હું બોલવાનું છે કહી દ્યો.
બસ આજે તમે પણ
આજે શું કામ આવ્યા હતા? આજ રોજ સવારે અમને ખબર પડી, આજ રોજ સવારે અમને ખબર પડી કે આજે કુતિયાણા ખાતે બહુ મોટા પ્રમાણમાં ખેડૂત પુત્રો આવવાના છે અને અમને પણ એવું હતું કે ઘેડના ખેડૂત પુત્રો છે તો અમારા સાથે સાથ આપે. અમે સેવ પોરબંદર સી અને અમારા સાગર ખેડૂત એ બધા જ લોકો સાથે અમે અહીં આવ્યા અને એમની પાસે અમે સાથ માંગ્યો છે. એક રાજકીય લેવલે નહીં પણ સામાજિક લેવલે અમે આખું ગામ આ ઘેડના ખેડૂત પુત્રો પાસે સાથ માંગીએ છીએ કે જ્યારે પણ આ જેતપુરનું પ્રદૂષિત પાણીનું આવવાનું થાય અને અમારી આ જે મુહિમ ચાલુ છે તેમાં બધા જ અમને સાથ આપે અને એવું અમે એમને આહવાન કર્યું છે.
આગામી સમયમાં જે કામ ચાલુ થઈ ગયું છે તો કઈ રીતના કાર્યક્રમ રહ્યો?
આગામી સમયમાં અમે આખું પોરબંદર સાથે મળી અને રેલી સ્વરૂપ છે, પોરબંદર બંધ રહેશે અને સમગ્ર ધીરે ધીરે દરિયાઈ પટ્ટી આખી 1600 કિલોમીટરની અને સમગ્ર ગુજરાત એની અંદર આ તમામ આંદોલન ચાલુ થશે. બાકી આ પાણી તો પોરબંદર એરિયામાં આવવા જ નહીં દઈએ.
રોલ. ઘેડ વિસ્તારના પ્રાણ પ્રશ્નના કાયમી ઉકેલના ભાગરૂપે એક આવેદન અમે જુનાગઢ જિલ્લાના ઘેડ વિસ્તારના 29 જુલાઈએ આવેદન આપ્યું અને પોરબંદર જિલ્લાનો જે ઘેડ વિસ્તાર છે એનો નિકાલ માટે આજે કુતિયાણા પ્રાંત અધિકારીના હારે હારે પોરબંદર જિલ્લામાં 180% કરતા વધારે વરસાદ છે તો લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે, ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ માફ કરવામાં આવે, જે કેમિકલ વાળું પાણી જેતપુર ડાઈંગ ઉદ્યોગ ભાદર અને ઓજતમાં છોડે છે અને સદંતર બંધ કરવામાં આવે, જે પાક નુકસાનીના ફોર્મ ભરાય છે એ પોરબંદર જિલ્લામાં માત્ર બિનપિયતના જ ભરી અને દરેક ખેડૂતને, પિયતવાળા ખેડૂતને 22,000નું નુકસાન કર્યું છે, તો એનો સમય મુદત વધારી અને ખેડૂતોને પિયતના ફોર્મ ભરવાનો સમય આપવામાં આવે. ખેડૂતોના જે જમીન ધોવાણ થયા છે એનું હજી સુધી સર્વેની કામગીરી ચાલુ થઈ નથી, તો એનો સર્વે કરવામાં આવે. વેકરીનો પાળો જે તૂટ્યો છે એ 5 વર્ષથી તૂટેલો છે અને એના કારણે ઓછામાં ઓછા 40થી 50 ગામ ડૂબમાં જાય છે, તો આ એક પાળો સાંધવાનો છે, 5-5 વર્ષથી સરકાર શાંતિ નથી, તો એ વેકરીનો પાળો તાત્કાલિક સાંધવામાં આવે. અમદાવાદની અંદર રિવરફ્રન્ટ થતી હોય 35-40 હજાર કરોડના ખર્ચે, તો ઘેડમાં 8-10 નદીઓની અંદર 2-3 હજાર કરોડનો ખર્ચ કરી અને પ્રોટેક્શન બોલા શું કામ ઊભી ન કરે સરકાર, એનો એક સવાલ કરવા માટે આવા અનેક પ્રશ્નોને લઈ અને ખાસ જે સોમનાથ પોરબંદર હાઈવે બન્યો છે એમાં સિંચાઈ વિભાગ સાથે કોઈ પરામર્શ કર્યા વગર 8-10 નદીઓ જે નીકળે છે એના દરિયાના પાણીને નિકાલને બ્લોક કરી અને નેશનલ હાઈવે જે બનાવ્યો છે એના કારણે થયું છે એવું કે ઓજત નદી જ્યાં દરિયામાં ભળતી હતી એ ઓજતનું પાણી ત્યાંથી ઓછામાં ઓછું 40 કિલોમીટર દૂર પોરબંદરમાં આખો પ્રવાહ ફંટાઈ ગયો. પોરબંદરના ઝાપામાં જે પાણી ગયું છે, એટલે નેશનલ હાઈવેની અંદર જે આ કોઈ પણ આયોજન વગર બનાવવામાં આવ્યો છે અને એના કારણે જે નુકસાન થઈ રહ્યું છે આનો રસ્તો કાઢવામાં આવે. આવી અનેક 19 અલગ અલગ મુદ્દાઓને લઈ અને આજે પ્રાંત અધિકારી કુતિયાણા નામે આવેદનપત્ર આપ્યું.
ખેડૂતોને કેવી રીતે આગળના સમય
આજે ઘણા બધા અહીંયા જે બુઝુર્ગ હતા, 70-80 વર્ષના વડીલો, એ એવું મને કહેતા હતા કે છોરા, છેલ્લા 20 વર્ષમાં કુતિયાણામાં ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એવા આજે પહેલી વખત ખેડૂતો ભેગા થયા છે અને કુતિયાણાની કચેરી, પ્રાંત કચેરીમાં ખેડૂતો હમાય નહીં એટલા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આવેદનપત્ર આપ્યું છે. આવનારા દિવસોમાં જો સરકાર આમાં કોઈ નિરાકરણ નહીં કરે તો આખે આખું ઘેડના જે 100-125 ગામો છે એની અમે એક ખેડૂતોની પહેલા પ્રાથમિક મિટિંગ બોલાવી અને એમાં ચર્ચા કરીને આગામી રણનીતિ નક્કી કરશું. જરૂર પડે તો અમે ખેડૂત મહાપંચાયત બોલાવીશું, જરૂર પડે તો અહીંથી ગાંધીનગર પગપાળા જઈશું અને જો સરકાર નહીં જ સાંભળે અને છેલ્લે જરૂર પડી તો ભગવાન દ્વારકાધીશને, કાળિયા ઠાકરને પગપાળા ખેડૂતો આવેદન પત્ર આપવા જાય તો પણ નવાઈની વાત નહીં.